મોરબી ખાતે આજરોજ ક્ષત્રિય અસ્મિતા રથ સાથે મહારેલી યોજાઈ, મોટી સંખ્યામાં ક્ષત્રિયો જોડાયા. મોરબી જિલ્લા કરણી સેના દ્વારા મહારાણા પ્રતાપથી સ્ટેચ્યુથી શરૂ થઈ મોરબી શહેરના મુખ્ય માર્ગો પર પસાર થઈ શનાળા શક્તિ માતાજીના મંદિર સુધી ક્ષત્રિય અસ્મિતા રથ સાથે મહારેલી યોજી હતી. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.
ક્યારેય માંગવા નથી નીકળ્યા.
ક્ષત્રિય અસ્મિતા, નારી અસ્મિતા માટેની આ લડાઈનો છેલ્લો તબક્કો છે. ત્યારે મોરબી મહારાણા પ્રતાપ સર્કલ ખાતેથી આ યાત્રા નીકળી હતી અને શનાળા ગામ ખાતે મા શક્તિમાના ધામમાં માને પ્રાર્થના કરીશું કે આગામી દિવસોમાં જે ક્ષત્રિય સમાજની યુનિટી છે એ અકબંધ રહે અને ભારતીય જનતા પાર્ટીને એના ગાલ ઉપર તમાચો લાગે એવો જવાબ મળે અને ભારતીય જનતા પાર્ટીની તમામ સીટો જે સૌરાષ્ટ્રની છે એની ઉપર કોંગ્રેસ પાર્ટીનો વિજય થાય તેવી આશાના અભ્યર્થના સાથે ક્ષત્રિય સમાજે 18 વર્ણના લોકોને આહવાન કર્યું છે કે આગામી દિવસોમાં મતદાન તારીખ 7ના દિવસે કોંગ્રેસ તરફી મતદાન કરીને સંપૂર્ણ ખુલ્લો ટેકો આપીને કોંગ્રેસની સરકાર બનાવવામાં મદદરૂપ થાય અને સહભાગી થાય ક્ષત્રિય સમાજ.
અન્ય સમાજો પણ આપણી સાથે જોડાયા છે, તે બાબતે આપ શું કહેશો?
અન્ય સમાજોને પણ ખ્યાલ છે કે જો ભારતીય જનતા પાર્ટી આવડો મોટો ગુજરાતનો ક્ષત્રિય સમાજ હોય, એની બહેનો દીકરીઓ વિશે આવી ભાષાનો ઉપયોગ કરી શકતી હોય તો પછી બીજા સમાજની તો કોઈ વાત જ નથી આવતી. બીજો સમાજ જે છે જેની અંદર વર્ષોથી પોતાની અંદર રહેલી જ્વાળાઓ આજે એની પણ ખુલી ઉઠી છે અને ક્ષત્રિય સમાજને સ્વયંભૂ ટેકો આપ્યો છે.
નારીની અસ્મિતા માટેની જે ક્ષત્રિય રાજપૂત સમાજની લડત ચાલુ છે ઘણા સમયથી, જેના અનુસંધાને દરેક જિલ્લાની અંદર આપણે ધર્મરથ કાઢ્યો હતો, જે જિલ્લામાં ગામડે ગામડે ફરીને આજે શક્તિધામ શનાળા ખાતે એનું પુનરાવર્તન થશે. મહારાણા પ્રતાપ સર્કલથી લઈ અને શનાળા શક્તિધામ મંદિર સુધી આ રથ જશે, જે અમે એક સભા પર સંબોધવાના છે. અને આ રથની અંદર ક્ષત્રિય રાજપૂત સિવાય અન્ય સમાજના પણ 18 વર્ણના ભાઈઓ અમારી સાથે જોડાણા છે. જે જોતા અમને લાગે છે કે આવનારા સમયમાં આ રેલી નહીં પડે, એક રેલો છે જે આવનારા સમયમાં સરકારને બહુ મોટું નુકસાન કરાવી શકે.